ભાવનગરમાં ફરી એકવાર સર્જાય મારામારી. ભાવનગર વડવામાં મોડી રાત્રે બન્યો બનાવ. વડવાનેરા નજીક ઘરમાં આવી તોડફોડ કરી મારામારીનો બનાવ બન્યો. અગાઉની જૂની અદાવતની દાજ રાખી હુમલો કરવામાં આવ્યો. ઘરમાં રહેલ સરસામાનની કરવામાં આવી તોડફોડ. બનાવની જાણ પોલીસને થતાં પોલીસ ટીમ પહોંચી બનાવ સ્થળે. પોલીસ દ્વારા બનાવને લઈ તપાસ હાથ ધરેલ.
મારું નામ છે અહેમદભાઈ યુસુફભાઈ ખાટકી અને આ વડવા માઢિયા પડી. બનાવમાં તો એવું છે કે મારો બનેવી છે ને વારંવાર અહીંયા ઘરે આવીને હુમલા કરી જાય છે. અમે એમની ઉપર બે ફરિયાદ આપેલ છે અને અત્યારે મોટાભાઈ રૂપમે મોબાઈલ લેવા ગયા હતા અને એ મોબાઈલ લેવા ગયા ને અહીંયા વાંહેથી આવી અને એની બોચી પકડી અને એને મારવા લીધા. એટલે ત્યાંથી એક કર્મચારી છે, પોલીસ કર્મચારી છે, એ ત્યાં આવીને જોઈ ગયા. ત્યાં આવીને જોઈ ગયા ને એટલે એમને જેમ આવે એમ કહી દીધું કે હાલ હવે તું નીકળ નહીં, કે આવવાને ખોટે ખોટો તું હેરાન ન કર. અને આવી રીતના એ વારંવાર વારંવાર હેરાન કરે છે અને વારંવાર અહીંયા 2, 5, 6 જણાને લઈને આવી અને હુમલો કરીને વયો જાય છે. અને વારંવાર છે ને આ વસ્તુ કરી કરીને વયો જાય. મારી ઉપર એકવાર હુમલો કર્યો, ખટેરો મારી ઉપર ચડાવ્યો મારી નાખવા માટે. અત્યારે મોટાભાઈ ઉપર કર્યું, આની પહેલાં બેન ઉપર કરેલું છે અને આ વારંવાર આ રીતની હરકતો કરે છે. એટલે મારી એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે આની ઉપર જરાક કડકથી કાર્યવાહી કરે એવી મારી નમ્ર અપીલ છે.